એટલે કાકા તમે લકડી ક્યાં મિલી છે?
હા, લકડી લા છે કે ગઈ છે માવડી કે કોક લઈ ગયો છે.
પણ આ વાળેલો વાળેલો ધોકો કેટલા આવ્યું છે આવું?
અલા વગડે પડી તો લીધું છે કે જેટલો ઓકો ડોહોમાં આવડો જેટલો ને ગટી છે ને એટલો વખમ છે
હા, એ તો ઠેકડો છે પણ ગોઠે એવો નથી પાછો.
જોવામાં આવડો.
હવે એટલે હડો ઓખો ડોહો જેટલો ઠેકડો છે ને એ વાત તમારી હાસી, પણ પાછો બે ગોઠે એવો નથી.
હા હા, લા ઠીકથી ઓકો ડોહો એ બરાબર છે, પણ આપણે ઠીકથી આડું પૂણી વાતા આયા.
હા, એ વાત હાસી.
ના ઠેકનો ડોહો આપણને શું કરે? હું આખા વર્ષોથી વાળતો આવ્યો વસમાં પૂણી ગમે એવા નહીં.
હવે
અને આ તો ઉપાય છે ને તો આપણે બધા હાસા આપણે થવાનું છે.
હા
એને એમને કહો કે અમારો વખત એમને કહેવાય આપણે હાસા થવાનું છે.
કાકા, હું શું કહું, વાત તો અભલો કાકા.
હા
જેઠાલાલ ને બોલાવવા હડો તાર.
હા, જેઠાલાલ, હા જેઠાલાલ, હા આવજો, આમ થોડો કોમ છે.
જેઠાલાલ હડો કે હડો
અલ્યા તારી હીરાજી, આ કોણ છે?
હા,
આ
અમારો ભત્રીજો છે. કેમ કોણ છે એટલે?
અલ્યા જેઠાલાલ જેઠાલાલ જેમ કહી ગયો તું તારો ભાત હું છું.
ચમ તો પણ આમાં કાકો બોલાતા વળી મેં બોલાયા પર જેઠાલાલ.
ઓને હમણાં મારે લમણા ની મારવું પડશે જેઠાલાલ. તારા તારા તે પોસ વર જેણો છું હું, જેણો આમ કેવું પડે કે થોડું ઘડિયાન મોન આલવું પડે.
વાત સાચી છે. આમ ઘણો કીધું પણ આમ આવડો જે હોય મોઢા આવે એ કે પરો શું કરો?
કે માર પાસે રાખો, વેસ્ટ કરી નાખું ભત્રીજાને તમારે.
તો હવે એમ જ કરવું પડશે. અને શું કહું, આ થોડી મેટર બની છે અમારે.
હા, એટલે કેવી મેટર બની છે?
અરે અમારા ભત્રીજાને મેં પાવા મેક્યો હતો, મતલબ પેલા ઓકો ડોહો નહીં, એ મારો વસમાં પોણી વાળની છે, શું કરું?
હા, ઓખે ડોહે વાસમાં પાણી નહીં વાલ્યું હોય ને તમારા ભત્રીજા વાસમાં વાલ્યું હોય છે.
એટલે જેઠાલાલ બે કલાક અમારો ભત્રીજો વાત જોઈને બેઠો કે ઓકો ડોહો આવે તો એને પાવા જઈએ આપને પછી પાહા, પણ ના આવ્યા પછી એને વાયલું પૂરું.
તમારે બે કલાક રાહ ના જોરા ને બે કલાકમાં તમારા અડધું ડેક પી જોત.
એટલે વાત સાચી છે, પણ અમે વળી આ બધા નવા નવો હતો કદાચ વાત જોવા ગયો.
અને આ પાછું તમે લાગે ઓખા ડોહાન કોઈ કરીને તો નહીં આયા ને?
ના ના, અમે કોઈ નહીં કર્યું અખાડો હાને.
ને કે તું એ મને જેઠાલાલ જેઠાલાલ કરતો તો ને ઓખા ડોહાન ઓકડ્યો હોય છે પાછો, મને લાગે છે એવું.
ના ના, અમે કોઈ નહીં કીધું.
એટલે વારો તો અમારો તો હતો, પણ આ તો વસમાં ને વાય ને શું છે, અમારા ઘઉં હુકાતા હતા.
પણ તમારો ભત્રીજો મન ચેમ જેમ બોલતો તાર કે હે જેઠાલાલ, હે જેઠાલાલ
હવે હું કરશે શું એ મન કહો પેલા તમે.
કેનું?
આ ઓકા ઓકા ડોહાનું
એ તો ઓખા ડોહાન બોલાવો, પછી આપણે ડુંગરથી જઈને જાય.
હડો તો હડો ને કાચ હમું નહીં આવે પાછું.
લે હેડો. એટલે તો મને છે ને આ મને આ સમાધાનમાં ઇન્ટરેસ્ટ નથી લાગતો હવે.
કેમ?
તમારો પાવર વન હોય દેખાય મારા આગળ જ.
એટલે પાવર તો કરવો પડે ને, વસમાં વાળી જાતો રમ તો જ્યું ચાલે, પણ હડો એમ કોક તો કરવું પડશે કે એનું.
એ તો હમણાં ઓખો ડુહા આવે એટલે વાત કેનો છે વાર. આ તમારા ભત્રીજો ને તમે કાકો બે હવે કેની વાત હોભળવી મારે?
હા હડો તો આ તો અમે પ્રેમથી તો કેવા આયા ને કે અમે હમણાં ઉલાડી મેં કોઈ ઓકા ડોહા તો અમે
એટલે અલ્યા તોય જેઠાલાલ ને આ ધમકી આલે છે લ્યો.
તો કેવા તેવા જે કાકો ભત્રીજો છે.
જેઠા કાકા એમ તો અખાડો તો હું એકલો ગોઠો એવો નહીં પાછો.
હા પણ લાગે છે હાલ તમે જેઠાલાલ મને કીધું જેઠાલાલ જેઠાલાલ, હું તારે ભાના ઉંમરનો છું અને તોય તું મને જેઠાલાલ જેઠાલાલ કહે છે તો દેખાય તો એવું છે મને કે તમે કેવા છો.
એ તો હવે હડો, એ તો નહીં થાય એટલે વાત.
એ તો ડુંગરજી મારે કેવું પડશે કે આ ભત્રીજો છે ને મને જેઠાલાલ જેઠાલાલ કરે છે.
જો આ લકડી નથી લાવી તો જો બોઠું લઈ લીધું જો.
અને
જો
એ જો
કાકા હું શું કહું, આપણે આ બેલખાડો ધોકું લીધું છે ને, ઓખા ડોહાનું વાન ઉપર બેહારી અને એવો ભમાવો છે કે
હા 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 કમાલ.
આ
આખી જિંદગી ભમાઈ ગયો.
હા
આ જો તમારો ભત્રીજો જો આ
હો
એ તો કાકો એવો ભત્રીજો હોય કે
ડોહાને કેવું કહે છે. હવે હવે
લે આવરા
આહા
હવે ડુંગરજી
હીરાલાલ આવરા, રોમ રોમ.
રામ રામ.
આવા જેઠાલાલ આવે.
આ કાકો ભત્રીજો છે ને આજ તો મારું મન પેલું કઈ નાખ્યું છે.
હા ચમ
મને જેઠાલાલ જેઠાલાલ ભત્રીજો કેતો કેતો આયા છે ને હવે સમાધાન કરાવ. પેલા આવો આખો ડોહો નથી એ પોણી એના વસમાં આ ભત્રીજો વાલ્યું છે.
ઉવે ઉવે. હા
અત્યારે લઈને આયા છે ફરિયાદ.
હાર બે હળો બસ વાત બે પેલા
પેલા તમે ભત્રીજાને છે ને ઝાપકાવો,
ભત્રીજા.
હા
હવે તમારો દાડા દાડા હવે આમ ઠપકા વધારે આવે છે.
ના ના, એ તો ઓખા ડોહાનો વોક છે.
હા આ ઠપકા તમારા તમે કાકો ભત્રીજો શીખશો તારી તો કોઈ ખબર જ પડતી નથી.
ઓએ
લે તું ઉછી કે ના બેહરાય, તું ઓલે પગસી જા.
ના શું કાકા
મોટો છે જેનો છે કોઈ સમજણ પડતી નથી.
આ
લ્યો તારા બેઠો.
હા હીરાલાલ, હા અ હીરાલાલ,
ધમકીઓ બની જાય છે.
હા હા
આ શું નવું નવું કાયમી ગચકડું લઈને આવો છો?
આમાં ડુંગરા ડુંગરાજી કેવું છે કે અમારે પોણીનો વારો હતો બરાબર, ઘઉં હુકાતા હતા.
હા બરાબર. હા
અમે વાત જોઈ રહ્યા હતા કીધું પી ચાર પોણી વળે ચાર આજ નવરું પડ્યું હતું, અમે જઈને વાલ્યું બરાબર.
બરાબર.
એટલે હમણાં તો એમ કેતા હતા કે ઓખા ડોહાનો વારો હતો.
એટલે ડુંગરજી એવું હતું કે હતો વારો ઓકાજીનો, પણ હવે એ ના આવી રહ્યા, અમારે તો બે બે કલાક વાત જોઈને બેઠા અમે, પણ આવી ના રહ્યા પછી અમારો ભત્રીજા વાલ્યું પૂરું.
હા બોલો બોલો. હા હા બરાબર. હા
એટલે હવે શું કહે અમે તો એમાં અમારો છે ઓક કહેવાય
એટલે વારો કે તમારો હતો કે ઓખાડોહાનો?
ઓકા ડોહાનો હતો, પણ હવે એનો હતો પણ આવી જ ના રહ્યા ને.
ઓખાડો એટલે આઈ ના પણ તમારો ઓખાડોહાને ફોન કરીને પૂછવું તો પડે કે ભાઈ તમારે પોણે વાળો છે કે નથી વાળો, તમારે પૂછવું પડે કે
એટલે પણ વાવાની વાત સાચી છે, પણ અમારા ઘઉં હુકાતા અમે કોઈ ઓકો ડોહ નથી યાર, આપણે વાવી નો ઘઉં.
એવું છે એમ?
હા તો વાત જોઈને તો ચી બેસી રહ્યો રે,
પણ
એ વાત તમારી સાચી છે, પણ તમારે કોઈના વાળાને તમારે વસમાં ના વાળવું પડે, ના જ વાળવાના પોણી.
એવું ના હોય ડુંગર જેવું. હુકાતો હુકાતો તો અમે ખાતર નોશું તો ફેલ જાય એમ હતું ને.
પણ તમારે પૂછાવાનું ખાતર નખાય જ નહીં ને. તમારે ઓખા ડોહાને ફોન કરીને પૂછ્યું કે તમારે પોણી વાળવું છે કે નથી વાળવું, તમારે ફોન કરીને પૂછીને એને પૂછવું પડે. એ ના પાડે તો તમારે વળવરાય. વસમાં વાળો તો અહીં બે જ લીધો છે.
એટલે વાત સાચી છે, પણ હવે ના આવે તો અમારે તો વાવું કે ન વાવું?
તમારે કુવા વાળાને પૂછ્યું તું કે
કુવા કોઈ હાજર નતું, હવે એ ચેક ગોમ ચેલા હતા.
એવું હતું એમ?
ડુંગરાજી મને લાગે છે એવું કે આ ભત્રીજો છે કોઈક નહોતું કરીને આયા છે ઓખા.
હા પત્રી તો આખા ગામમાં કોઈ ગોઠ્યા નથી, મારા બેટા વખાણ તો શેનો ગોઠ્યા રે?
શું કરશો કહો હવે હોનું?
હા, તમે કોઈ એમ મુકામ કરો તો ફોન કરો પેલો નહીં બોલાવો તો એ આવશે તારે મને કારે આ નહીં ગોઠી કોઈ ને તમને ખબર છે ને આખા ગોમાં ત્રાસ હોય એનો.
ઓખા ડોહાને ફોન કરો પરો તો ત્રાસ છે પણ હા ભલ ભલાના હાથ તો મારા સામે પડ્યો
હે ભલ ભલ પાણી પાય છે ભળાઈ તો આ તો ભત્રીજો છે.
અને પાછા મન બોલાય ના હું કોઈ સમાધાનમાં આવ્યો ને તો બે પાવર કરતા કરતા આયા છે. લ્યો કે આ તો ઓખા ડોહાનું ઓમ ને તેમ મારા હા કે આવું બધું બોલ્યા જાય.
હાસી વાત
તો ને ઓખા ડોહાનું શું કીધું એ કર્યું છે?
ભત્રીજા.
હા,
આમ હવે ચુધરી તો તમારો બેનો તો ત્રાસ વધી ગયો છે. આમ ચુધરી તો ચુધરી દો હવે
પણ એને વાસમાં પાણી વાલ્યું પર હતું.
તો હું કોઈ ના ગોઠે. આ બોલાવો પેલા ફોન કરો જેઠાલાલ, ફોન કરો.
ફોન કર હાડા એને ખબર પડે શું વાત છે એ.
બરોબર ફોન કરો. હમણાં દૂધ ને દૂધ નું પાણી.
છે નંબર ફોન કરો ફટોફટ. બસ બોલો
હલો ઓખાડો. હા કેટલા હતા? અલા તમે શું ચાર્યું થાય હીરાજી બધે ની એવું છે એમ? તમારો વારો હતો.
આવો રાખો આવો રાખો.
આ તો તમે એમ કરો આપણે બધું નક્કી કરીએ. હા આપણે ઘેર આવો. આ કાકા ભત્રીજો બે આયા છે. હા એ ઝપાટે આવ્યો છું. હા
લે ભાઈ મા બરા ઓક અહીંયા ના છે અને મા બરા પહેલથી વધારા કરવા પહોંચી ગયા છે ને મીટિંગ કરીને પહેલથી બેસી ગયા છે.
હા હા, એ તો હારા થા બેઠા છે
હવે આપણી કાપણી કરતા હશે ને તેમાં આજ તમે તમે હારી કેમ લીધા?
તો કાપને કરતા શી કે
આ કીધું મને એકલા ભાઈ બીવરાવે ના એમ, એટલે ઈ પેલું કરે છે કે છે આના એકલા આવે છે કે આપણને બીવરાવે છે.
હું શું ચિંતા શું કરો છો? હા હા, દાળ ખોલો
પણ આજ તો એને ચો ખબર છે કે અમે બે જણા હતા.
તો સાચી વાત.
શું કેવું લે રહી હડો આજ તો આપણે મિટિંગમાં જો ઓટો મારી આવો.
હા હા
જો આજ તો ને આપણે જો જો વાર ચેવા વાર બોલે છે વાર, જો આજ તો હમા ના બોલે ને તો ને બે ચાર ફોટો ફરો.
હા, જઈએ. મારે રીસે ઘણા દાડાની અમે.
એવું છે એમ.
હા, અમે પારમાં.
હડો તો આજ તો રી ગાડી જો ખા અને જો હમો ના બોલે પછી એની વાતો છે.
હા, અમે એના પારમાં પડ્યા છે.
હા હડો આજ તો ઓટો મારી આવો.
હમ
કેટલા જણા બેઠા છે મિટિંગમાં તો વાત કરી કે.
હમ કેવા સારા હોય છે કેવા.
આયા ઓખાડો આવો રા
હા હા,
હા હા
પોઠા લઈ લઈને આયા છે અરે જો કે લડવા આયા હોય એમ.
લડવા નથી આ.
ના ના લડવા જ કોઈ આયા નહીં. હમણાં કીધું વાત છે કૂતરું બુતરું હોય તો હોટો હોય સારું.
તો
સારું.
ઓખાડો હા આવો રા આવો. લે રહી લે રહી.
હા હા,
આ તમે શું ધાર્યું છે તમે? એટલે આ નવા નવા ગતકડા લઈને આવો છો.
તો કાકા ભત્રીજે કોક ધાર્યું છે.
હા કાકો ભત્રીજો કે તમે ધારી છે, તમે કહો છો તમે ધારી.
હા,
હવે મોનું ક્યાંનું?
હા, વોક કેનો છે ને કેનો નહીં.
ભત્રીજા.
એટલે કાકા હું શું કહું, અરે બે બે પોઠા લઈને આવ્યા છે ને, આપણે એક જ છે પાછ, એટલે આપણે બેન ઉડવાન થાય ને તો પાછા ઉડતા નહીં પાછા.
હા હમ હમ
શું કીધું?
અરે ના ઉડું, ચિંતા શું તું કમાઈ નાખો અમને.
હે ઓખા ડોહા, અરે એમ કે છે કે ઓખા ડોહા અમારે વસમાં પાણી વાલ્યો, લે વારો તમારો તો કોઈનો હતો.
હા હા, એમાં એવું હતું કે હું હતો ઘેર અને બોર વાળાનો ફોન આવ્યો હતો મને કે તમારે પોણી વાળવું હોય તો કે આજે પોણી નવરું પડ્યું છે, તમે આવીને વાળી નાખો.
હા બરાબર. હમ બરાબર. હા
તો હું આવ્યો ક્ષેત્રમ, પછી ઉઈના ક્ષેત્રમાં પોણી વાળેલું હતું, પણ એ ઉઈના શીખર હવે ભત્રીજો શીખર ચો જેલો હતો અને પોણી જાતું હતું છૂટું, અને પછી હું ભાળી ગયો અને મેં કીધું તાર પોણી છૂટું જાય છે, તો કીધું હું મારે વાળું પૂરું.
હા હમ હા.
એ તો વાત સાચી છે,
પછી મેં વાલી પૂરું અને ભત્રીજો ગયો તો કેરી એને શીખર કોક કોમ હતું, ભત્રીજો નહીં ગયો અને હું વાળી અને ચારામ ભોતો અને ભત્રીજો આવ્યો, મને કે તમે જેમ વસમાં પાણી વાલ્યું પૂરું? મેં કીધું ભાઈ વસમાં પાણી નહીં વાલ્યું, પણ મેં કીધું તમારા ક્ષેત્રમાં તાચો હતો પણ તમે કોઈ દેખાણા નહીં, એટલે પાણી જાતું હતું છૂટું, તો કીધું મેં વાલ્યું પૂરું. એમાં તો ભત્રીજો એમ કાકાને બોલીને આવ્યો કે હું રાવણું બેહારું, હું મિટિંગ કરી નાખું, એવું બધું બોલતા હતા.
પણ તમારે હીરાલાલના ક્ષેત્રમાં પાણી જતું હોય તો તમારે બોરી તપાસ કરવા જવું પડે કે ના જવું પડે?
હા, પણ મારો વારો હતો જ, મેં હું એ કા પૂછવા, મેં તો વાલી પૂરું.
એટલે તમારી વાત સાચી છે, પણ તમારે નક્કી કરવું પડે કે પાણી ચમ કોઈને વાલ્યું.
પણ મને તો બોરવાળા ફોન કર્યો હતો કે તમારો વારો થાય, પછી બોરવાળા ફોન કર્યો, હું અહીં હેડ તો જો ક્ષેત્રમ.
વાત સાચી છે. બોરવાળાએ ફોન કર્યો તો એને વોક તો હોય ન ગણાય.
ઓલા વખત તમારો આવે છે બધે,
ચમચમ મોકા મારો આવે.
તમે
તો વસૂલ વાલ્યું પાણી વખત તમારો જ છે કે
હવે કોઈ એની વાત જોઈને મારે બેસી જ રહેવાનું હોય, બે કલાક ગમે વાત જોઈ ના આવે તો બરાબર.
તમે બોરવાળાને કીધું તું કે અમે પાણી વાળા
એટલે બોલવાનું તો અમારા ખુદ શું વાર કરે વાર એટલા ફેરા પૂછ જવાનું હોય.
અરે જેઠા કાકા, બોર તો અમે કાકાનો છે.
ઓય
ઓએ અમે કાકા ભત્રીજાનો બોર છે,
તમારા ચટ લાયા તમારા કાકા ભત્રીજા બોર ચટ લાયો?
એ તો અમે બનાયા તો
હમણાં ઓ
એટલે ઓભલ્યો
કદી ખાઈ કૂતરા રોટલો ભાજી જ નાખ્યો છે?
કાયમી નો ખચમ ના નોખતા હોય તો તમે એકલો ધરમ કરતા હશો.
હે આયા છો કે બોર મારો છે?
હમ માર ઘેર
એટલે આ છે ને ઓખા ડોહાને એકલા હતા, કાકુ ભત્રીજો નહીં ગોઠ્યા હોય.
જો કે તને
આ છે ને વાત હાસી છે. મને મને લાગ્યું જ તો એવું કે આ બે નહીં ગોઠ્યા હોય.
તમારા પાણી આ ઓઈને સાલું છું તો તમારા વસમાં પાણી ના વાળવરાય.
એટલે આપણે ડુંગરજી હીરા આયા ને બે કલાક અમે વાત જોઈ
હું એમ કહું છું બે કલાક ને ત્રણ કલાક વાર જોયું પડે.
ના જોવું પડે એમ લાઈટ બગડવાનું ચેવું જોવે.
લાઈટ બિલ અમને મફત ભરાય છે.
હા તમે તાર ભાગ લેવા સમજીને આવવાના છો લાઈટ બિલ નો.
તો એટલી આકાશ હતી પાણી પાવાનો તો બે જણ ડોલ ડોલ ઢૂકું તો સોટી દઉં પાણી ખેતરમાં એમાં પી જાય.
હમ એ અમારે ડોલી વળી ઘઉં પીતા હશે તો તમારે પાસે ડોલી ઘઉં.
તો આટલે
તો આ આખા કાકા ડોલે ડોલે પાવો ને અમને પોણે આલો રૂ.
હા
અમે તમારા જેવા દોઢા નથી એટલે વસમાં કુયાનો પાણી વાળા પર અમે તો ત્રણ જગ્યાએ આમ ખબર પાડે કે લા ભાઈ તારો વારો છે કેનો વારો છે, બોરવાળા પૂછતા આવે.
વાત સાચી છે.
બોરવાળો કે કે લા ભાઈ આજ ઓલો વારો છે, તમે આજ ના આવતા તો અમે ના આવતા ઈ દાડે
અમે કાકા બધી તો કોઈ પૂછતા જ નથી કોઈ.
નથી પોતાને કોક દાડા બરડા હાલા અલગ કરી દેહો.
એમ તો બે બેલકા ધોકો રાહ લઈને
ડુંગરજી
હા
થોડો
એમ તો આડા પડી પડી મારવાના છે.
તમે કળ કરો હવે, તમે આડા પડી પડે તમારું તમારી ઉંમર હરખી છે.
તું કહે
આ કોમ નતો સમજતો.
તો મારવા જ પડી કે આવા દોઢું બોલી તો.
આ ઓખો છે પાછા ગટુ જેટલા ધોકે પાછું ગટુ જેવડું જ લઈને આયા છે.
ડુંગરજી,
એ ભત્રીજા, નાના મોટા લપકા મત કે ઉભો રહો
હા
ડુંગરજી, એ
સાલા મારો સરકાર આવે કે
હા હવે
ડુંગરજી,
નહીં આલ્યા?
ડુંગરજી, આ લેરો શું લેવા છે આવતા હશે?
હા
એને ખબર નથી આમ બેલે કરીને આમ ઉડાડી મીચી આમ.
આ પાલ્યો છે મકોડા કસી જાય હવે.
હવે શે વેત બોલા ધોકો હાથમાં લઈને આયા છે.
ડુંગરજી, એ ડુંગરજી,
એટલે હવે લડાવા જઈએ તો આપડે જોવા બેઠા બેઠા લડાવા જો.
એમ કરો,
હમ
કોઈ સમાધાનમાં આયા છો કે લડાવા?
તમે ચાર જણા પેલા લડાઈ લો, પછી આપણે સમાધાન કરો. અમે બે ખબર જુઓ, તમે લડો પેલા લડી લ્યો.
લડો તમે તાર લડો.
કાકા ધોકો હાલ તું મને.
લે
જો કે આ તો હાસુ પેલા ઢૂંચ્યા લ્યા.
આ છે ને આ બેન, આ બેન બેલમ બેહારી ને હવે ભમાવું નાખી જિંદગી ભમે.
વાહ
તમે કાકો ભત્રીજો ના ભમો રાખજો બેલા પર
ભમવું છે.
ભત્રીજા,
બેસી.
હા
થોડા માપમાં રહેજો ને, કા બોટું બાલ્યું છે બરડો મિલ્યું
અલ્યા
અરે આવો બોટો તમે, આવો બોટો તમે જેટલા આમ ભમાઈ નો છો આમ.
તો મકોડા જુદા થઈ જાય.
અલ્યા તમે સમાધાનમાં આયા છો કે લડાવા આયા છો?
આ બોટું તું બરડો મિલ્યું તો મકોડા જુદા થઈ જાય કાકા ભત્રીજાને.
સમજાવું ને સમજાવું, આ બે કે હાજા નહીં જો હમણાં.
તા તું ઉભો રે. લે લેરિયા, તું વસમાં ચમા આવે છે, તને નહીં ગમે આવતી.
એ
પાલ્યું છે હવે
હમણાં
એ ચૂપ લે, ચૂપ થઈ જાઓ.
સમાધાનમાં આયા છે કે લડવા આયા છે?
આમાં ચાર મેલે એક એક બારડા હમણાં.
આમાં કાકા ભત્રીજા ત્રાસ વધી ગયો છે હવે.
એ લડ્યા, ચૂપ થઈ જા.
લેરિયા, તું બધા અમે પડતી પણ અમારા કાકા પત્રી અમે મત પડતી લ્યા.
કાકા ભત્રીજા ક્યાં શેતરની ગોઠવી તમે?
પેલા તિકુંડિયા શીતળની કુડબી
તમારી શેતરમાં દાટવાના છે.
એટલે સમજાવવું પડે લ્યા.
અરે લે રહી,
લે
આવું ના કહેવાય કે.
અલે આવો ના ખેરા ભૂલા. હવે હવે તમે એ તમે આડવડી કરવાનું ઉભા રહો સાલા માલા.
ગાલું રહેતું નથી મને, કાલ મચડાઈ લે.
એક જ થાપી ભમાઈ નાખજો હવે, ના
એ
અલા અલા લેરિયા બોટું આલી મન તું.
કર્યા વગર.
અરે આ જોવા કા સમાધાન કરવા આયા છે કે?
એ કાકા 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 હું શું કહું? એ કાકા ઓવર એક્ટિંગ કરાવ્યા વગર રહેવા દે ને કે પેલા બે ઉડાવશે આપ.
હા હા એવું છે.
ઉવે.
અલ્યા કમ સમજી ઉભા રહો લે રે, ડોહ કંઠો છે.
મને ગુસ્સો બહુ આવી જાય રહ્યો છે.
હમણાં લેવા જવાનું જો લાગી ગયું ને તો ખોટો ખોટો મને બારમો હરવું પડશે માથે.
એ તમારે સાચી વાત છે હો, તમારે કેવી.
હું વે વખાડો. હા હવે તમારે આ વાતને એડી કેટલા લાવવાનો છે?
હા તો એને સમજાવો પણ
હવે હું તમને શું કહું છું,
અરે આ જોવા કા જોવા કે
અલ્યા એ આ દોઢા હવે આડોટી કર્યાનું સાલા મને ઉભો રહે. હું શું કહું, હવે તમારે હવે તમારે આ વાત કેટલા લઈ જવાની છે?
અમારે વાત એટલે છે કે અરે અમને એને ખબર ના પડે કે આ ઘંટીઓ છે, આપણે બસ હું વધનું ન બોલે એમ.
એ હવે નહીં બોલે.
આ ધોકા અમે મત તાકજો હો.
એ તો શું કરતા હતા કે વધના આવતું ને તમારે જેટલે મીટિંગ કર્યું હોય તો સભા કર્યું હોય તો
લે લે
હવે તમે બે દોઢા છો. હવે અમારે કેલું તમારું અભળવું કે ઓઈનું અભળવું? હવે અભળવું તો કેનું અભળવું?
હવે
તમારે પાવા છે કે નથી પાવા ઘઉં પેલા કહો.
અમારે પાવા છે ને કહું તો
એટલે તારે પાયા તે ઘઉં?
મારા પાયા મી.
હવે તો તમે સુખ શાંતિ આ વાતોની હોભળે એની પૈ હોય છે. તમારે પાવા હોય તો પૈ નાખો હવે, અમારે ઝઘડો ના હોય.
પણ
એ ડુંગરજી, પણ એમાં મેં એને એમ કીધું તું, કીધું ઈ ભત્રીજો આવે મારા પાસે, મને કે કે મને પોણી પાછો આલો, પણ મેં એમ કીધું તું, કીધું મારે પી જાય તમે પોણી વાળજો પૂરું. તો ભત્રીજો તારા કાકાને બોલીને આયા તો વાત કરવા ઈ બે જણા આયા છે, કાકો ભત્રીજો. અને પછી આઈને મન ચૂકી કે અમે મીટિંગ કઈ નાખો, આમ કઈ નાખો, તમે આવજો રાત.
અલે વાત તારી, મારી વાત અભળો વખાઈ.
હા
આ કાકા ભત્રીજા આખા ગામમાં કોઈ કોઈનું કોઈ વેલ્યુ નથી, કોઈ કોઈ ધડો કરતું જ નથી કોઈનું.
કોઈ ધડો કરતું જ નથી.
હવે તમારે સમજવું પડશે. હવે હું તો કોઈ હવે તમે સમજણા છો.
એના
હા
હવે એ હવે મગજને બે સટકીલા છે કે વાજ્યો તો પછી ભલા તમે તો સમજો.
હા રડો તો. હાર હાર હોડો, હાર હોડો, હાર હોડો, હાર હારો
કૂતરો જેવો છે મગજ ને.
હા, તમે લેરે ખબર છે બધી તો.
હાર હોડો, હાર હોડો. તો
તો પછી હવે તમારે ઘર પી રહ્યા ચલા છે, ચલા પાણી ચાલુ ચાલ તમારા ચાલુ છે કોઈને ચાલુ છે?
આ તો એને ચાલુ હતું.
તમારે કેટલું વાંચી દો વખાઈ પી રહ્યું.
મારે તો પી રહ્યું. હવ
તો હવે તમે શિક્ષણ દેવા પાવા પરો અને હવે તમે આજ દાડેથી હવે તમે છે કોઈને વસ્તુ પાણી ના વાળવું કજી તમે ના કીધું.
એ
અને હું શું કહું, ઓખાઈને વારો હોય તો વહેલા ઉઠી નહીં જોઈ, નકર પછી પાણી મળશે નહીં હલકે.
હા
હા
પણ મન તો મન બોરવાળા મોડો ફોન કરતો હતો, હું મોડો જ આવું કે
ઓખાઈ તમારા વાળો તો વહેલો આવી જવાનું તમારે. એ બોરવાળા મોડો ફોન કર્યો હતો.
હમ
પણ એને ખટક રાખીને આવવું પડે કે મારે વાળવું છે તો હું ખટક કરીને જોઈ એમ.
અને ભત્રીજા તમારા હવે ત્રાસ દાડે દાડે વધે જ હોય છે.
હા
આમ હવે પૈસા બે હાથ જોડો તમે, અમે હવે સુધરી જો કઈ સુધરી જો.
હે અને આ રાતના સમાધાનમાં મત આવે ત્યાં.
કાકા બધી તો આજે ના સુધરી, કાલે ના સુધરી.
હમ
અલ્યા ભોઠું લાવજે બે સુધારી નાખો એક બે મેલી મેલી બસ
જેઠાલાલ કરો
જેઠાલાલ
રાતના આવેલા સમાધાનમાં હોય આવે છે લડાઈ કરવા.
તમારે.
આવા સતરંગ તો જેટલાય દેખેલી નો છે.
હમ
એટલે જો આ ડુંગર આવવાનું શું કરવાનું?
અને જેઠાલાલ તમે કરો કરો, મારે ફાગડી બધું નથી આવડતું, કાકા બધી પાછા પડવા આયા.
એટલે આ સમાધાન કરવા આયા છે કોઈ આપણે ઉડાવવા આયા છે?
હીરાજે એટલે રાવણ મેં અમારું નામ કોઈ લેતું નથી.
હા
રાવણ અમે ઉભા થાય ને તો આમ રોતું છોકરું બંધ થઈ જાય.
હા શું
અને તમે બસ આમાં કાકો ભત્રીજા બા હાલી ઉઠ્યા હાલી ઉઠ્યા હાલી ઉઠ્યા તો બધા ડાયરેક્ટ.
પણ તમારે છે ને કે ડુંગરજી આ લેરિયા ને પેલા ભાઈ કહેતું પડ્યું કે કાકા ભત્રીજા અમને બધા પડે નહીં.
હા
તમે આમાં આમાં પડજો ને કે બધા દાડા હરખા નહીં હોય.
એટલે
કોક દાડો ગોબા ઉપડી જાય.
કાકા હા
હું શું કહું, ઓવર એક્ટિંગ કર્યા વગર બંધ કરો. પેલા લેરાઈ નું તમારા શરીર દેશું તમે એક એક થાપી બે જણા પડતા હતા ને, મારા કાચી પાસે ગુણ ભજીને નહીં ખવડાવે.
એ વાત સાચી છે.
ઓય એ પાસે લેટવી છે ગુણ તો ગુણ શું અમે આપણે કોઈ સેવાય નહીં કરે.
એટલે તારા કાકાને ઓળખતો નથી જ.
ઓવર એક્ટિંગ મત.
એટલે તમે શું સંસારની વાત કરો બે?
એટલે કોઈ નહીં કોઈ નહીં, એટલે કોઈ નહીં.
હે
એટલે હું બેન સમજાવતું પડે ને કે અમારા હરિયમાં ને આદા ને રે.
અમે બે તો સમજી લા, પણ તમે બે સમજી જાશું.
તમે બે સમજી જાજો ને કે બધા દાડા હરખા નહીં હોય, કોક દાડો ગોબા ઉપડી જાય.
હા હું તમે શું કહું?
હા તો આવી જાજો એક દાડો.
આવી જાતું તો મેદાનમાં
એમ ને
હાલતે મને આ સમાધાન કરવા આયા છે કે આ બે હમા હમા લડાવવા આયા છે?
તો અહીંયા સમજાવો.
એટલે શું છે વાતમાં તમારા આચમાં બધું ઉકાળ્યું છે તમે બે ને બધાને?
એ એ તમે સમાધાન કરવા આવ્યા છો કે બસ અમારા આગેવાન બેન નામ કાઢવા આવ્યા છો?
કાકા ભત્રીજાને સમજાવો પેલા.
અમે તમારું પેલું આવીને કોઈ કહેતા નથી કાકા ભત્રીજો બોલ બોલ કરે તો કાકા ભત્રીજાને સમજાવો.
હા તમે ચૂપચાપ ઉભા રહો. તમારે શું કોઈ સમાધાન કરવું છે કે નથી કરવું? ના કરવું બે થઈ જાય બે ચાર ચાર વાટી
બોર વાળા ના પાડી પડે કે લાઈટ કાપી નાખે, બોર પાણી જ ના હાલે.
ના હવે અમારે તો પછી અમે તમે કોઈ એમ તમે કોઈ એમ.
તો તો જો ઓખાવા હીરાજીને સમાધાનમાં તૈયાર થઈ તમારે સમાધાન કરવાનું છે.
હા
હા
હા તમે કહો એમ.
રેડી?
તમે કોઈ એમ.
હા
તો જો હીરા ડોહા, હવે તમારે બોર વાળા જ્યાં તમારે પાણી વાળવું એ તમારે બોર વાળાને પૂછીને પાણી વાળવું
હમ
એ વાત સાચી.
કે કેનો વારો છે કેનો નથી.
હા
હમ
હે બોર વાળો કે કાં ઓનો વારો છે તો એ વારામાં એ ભાઈને વાળવાનું પાણી, ઓલા પેલા કોઈને વસમાં પાણી વાળવું નહીં.
હા
એ
હા
અને હવે જો પશુ પાણી વાળી ફેર આ તમે નવું ગચકડું ફેર લઈને આયા તો આ સમાધાનમાં અમે બે જણા ઉતરશું નહીં.
ને
હારું હારું
તમે ગમે એમ લડાઈ મરી જાઓ પણ અમે વસમાં આવીશું નહીં.
હારું હો
શું કીધું? હવે ફેર તમારે આ લડાઈ આવી ના જો હીરા ડોહા અને કાકા ભત્રીજા તમારે બેન સુધરી જવાનું છે.
હા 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 હા
શું કીધું? હવે તો હવે તમે નીકળો.
અને આવું
હારું હા
હો, અને શું કીધું? હવે તમારે ફેર હેડ ના આપી જોઈએ,
હારું હારું હા હા
અમાર અમાર હાડ તો નહીં આવે.
નીકળો દોડો. હારો
ડુંગરજી અમાર ગોઠા ના આવે હવે.
હા લ્યો હાલ તો
એટલે હાસુ ના ને બેડમ પાછળ ના પડે, આવું ને આવું કરશો તો.
અમાર મેડમ ના પડે લે રહી આટલા બધા જતા કર્યા છે, પણ હલકે ફેરે જતા ના કરવા.
ના પડે. હા,
હજુ હલકે ફેરે વધારે બોલે ને તો બેડા લાલ કઈ નાખવા આવે.
બડા લાલ કઈ નો હોય હલકે તો. હા હાડો.
હું શું કહું, હવે સમાધાન થઈ ગયું.
હા
તમે જો ઘેર અને તમે છે બોલાવું ઓછું રાખો ને કોઈ લેડીઓ ભાડે છે માથે પડશે ને તો કોઈ નહીં રાખે.
હમ એમ તો અમે કોઈ જમ તમ નહીં કાકો ભત્રીજો લરિયા ને બાજી નો કહું.
હા તમે સ કાકો ભત્રીજા હુકલી હળી.
અરે હા ને એમ તો હે અડી કમ છો.
હાર હાર જાજ અંદર જો.
હે
હા
હા
પેલો લેરીઓ છે ને ખાલી આમ કરીને આમ કરશે ને તો તમે આ આમ થઈને આમ સમજી જાઓ બાથમાં.
જેઠાલાલ લેરિયો તો ખાલી મારા દાવા હાથનો ખેલ છે. આમ જે એનું પકડે ને ના છોડે.
એ તો પેલા અમે રોચ્યો ને કે તમે આ કાકો ભત્રીજાને પાવર આજ ઉતરી જોત.
અલા લેરિયા તમે નહીં ગોઠા ગજીએ.
એ તો હા ભાઈ વર્તીને ભીટકા તો જ નહીં ને કઈ હલકે કોઈ વસોડા સમાધાન નહીં કરે અમે
ઓવે
પેલું ગોઠું પેલું ગોઠું લઈ લો એટલે ભત્રીજા આવા આવા તો કઈ કાઢી નહીં છે.
તમારો. હા આ કોક કોક દાડો માર ખાય યાર, બેડા ભગાવશે યાર એક દાડો.
હા હા હવે હવે તને કર્યા વાળા
તમને શું લાગે ડુંગરાજી?
વાત તમારી હાચી છે. એમાં બેટા હજુ સુધી મને કીધું મને પાવર ઉતરતો નથી, મને કોક કરવું પડશે.
અને પાછ સમાધાનમાં આવે છે ને આજ તો પાછ સમાધાનમાં ચો આપણ આપણ હોમાં છે લ્યો ને શું ગલાવા.
એને એને જેકડે ફિટ કરવો પડશે તો મેળો આવશે.
આ એક દાડો છે ને એને બેડા ભગાવવા પડશે પાછા રહી.
બ્યો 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 જેઠાલાલ, આ વખતે બધા કાકા ભત્રીજાના જ છે.
હા ઓ એટલે આ ભત્રીજો વગે વખમ બોલતો તો યાર.
વખમ બોલતો તો અને શું તું આપણે લેરે બોલતા હતા ને એ પ્રમાણે તો વખતે બધા કાકા ભત્રીજાના જ લાગે છે.
કાકા ભત્રીજાના જ છે તો મને લાગે
અને અરે છે ને હવે જુસરી તો સારી વાત છે, જો ચિયોક માથાનો મળ્યો ને તો એનું કાઠું થાય પાછું.
એ વાત સાચી છે. અને પાછું કુટુંબી છે એટલે સમાધાન કરે છે ને કે આ તો આપણો મુવા પુત્ર રાખતા નથી
આતલા આતલા ઘરના હતા સમાધાન કરવું પડ્યું, નકર સમાધાનમાં કોઈ ના ઉતરે.
તો કોઈ ના ઉતરે, વાત સાચી છે.
હે આ તો હવે આપણે ઘરના છે ઉતરે છે, નકર સમાધાનમાં કોઈ ના ઉતરે. આ તો મારા બધા ઘણા વખમ છે,
ખૂબ આ કાકા ભત્રીજાનો ત્રાસ વધી ગયો છે ખૂબ જ.
ખૂબ બચી ગયો છે.
હવે તારા ડુંગરજી મને હવે ટાઈમ થઈ ગયો છે ઘણો, ત્યાં હું નેહેરો હો.
હા હા જાવ છે એમ. સારું તો આવજો. હા સારું આવજો.
એ સારું તાર, એ હા, જય બાબાજી.
જય બાબાજી.
કાકા હું શું કહું, પેલો લેરાના શરીર ચું છે, આ પણ બે એક એક થાપ ઉછળી મેલો પાછો.
હા ના ના હું છે તો તારા કાકા જવા તો નહીં.
એ તો કાકા એ તો લાગતો તમે કોઈ એવું પણ કાકા તમે
એટલે તારા કાકા નું ઓળખ કેટલી ગોઠું લઈને લકડું લઈને આવ્યો.
એ તો આપણ બે ના ગોઠ રહ્યો
એટલે લહેરી જો જેટલે ભમાઈ નહીં છે.
એવું એમ.
ઓવે
હડે એક દાડા એની વાત ભીટકા જો.
કઈ જગ્યા એ જગ્યા ઘાટમાં લેવા પડશે.
હો તો જયંતિ ત્યાં છોડી જાય તો રાવ બોલે એટલે જ કોઈ ન કરીએ કે એ નથી ખબર ને કે કાકા ભત્રીજો કેટલા વનમાં હેડે છે એમ.
ઓય ઓય
શું કે?
લે હડો તાર, હવે મોડો થઈ ગયું છે કે હવે ઘેર.
હા
કાકા હું શું કહું, આપડે છે ને જગ્યા જોઈ જોઈને હવે ગરમી કરવાની પાછી, નાકા પાછા બધા એક હરખા ના હોય.
હા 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 એ વાત સાચી છે. પણ હા તારા કાકાના જે ઘંટી જે ગાધેલું છે ને એ નથી ખબર નહીં.
હા કાકા તમે જીવ એક બસ બસમાં કોક વાત લાવો એટલે બસ જી તરત લાવો છો.
એટલે પણ એ તો છે ને આપણે
એટલે જીમ બી હવે કોઈ ના થાય, પેલા ગોઠો જ નહીં, પણ હવે જેમ છે એમ ઠીક છે. એટલે હડો.
ના.